નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરની ગાયત્રી કેમસેટ કંપનીમાં ટ્રકમાં કેમિકલ લોડ કરતી વખતે ભીષણ આગ લાગી. આગને પગલે કામદારોમાં મચી નાસભાગ. કંપનીમાં રહેલ મિથાઇલ એસિટિક નામના સોલ્વન્ટના જથ્થો આગની ચપેટમાં આવ્યો. આઠ જેટલા ફાયર ટેન્ડરો ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબુ મેળવ્યો. અંકલેશ્વર રાજપીપળા રોડ પર આરવ એવન્યુ એપાર્ટમેન્ટમાં ધોળા દિવસે ચાર ફ્લેટના તાળા તૂટ્યા. બે ફ્લેટમાં સામાન વેરવિખેર કર્યો, જ્યારે બે ફ્લેટમાંથી ત્રણ લાખ ઉપરાંતની મત્તા પર હાથફેરો. પ્રાથમિક વિગતો મેળવી પોલીસે તપાસ શરૂ કરી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગાયત્રી કેમસેટ કંપનીમાં ટ્રકમાં કેમિકલ ભરતી વખતે અચાનક આગ ફાટી નીકળતા નાસભાગ મચી જવા પામી હતી. કંપનીમાં મૂકેલ મિથાઇલ એસિટિક નામના સોલ્વન્ટના જથ્થામાં આગ ફેલાતા આગ વધુ વિકરાળ બની હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં સોમાની ચોકડી પર આવેલ ગાયત્રી કેમસેટ કંપનીમાં આજરોજ સાંજના અરસામાં કંપનીમાં મિથાઇલ એસિટિક નામના સોલ્વન્ટનો જથ્થો ઉત્પાદન કરી ટ્રકમાં ભરવામાં આવી રહ્યો હતો. તે દરમિયાન કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ટ્રક સાથે કંપનીના પ્લાન્ટને ચપેટમાં લઈ લીધો હતો. જ્વલનશીલ એવા મિથાઇલ એસિટિકના વિપુલ જથ્થાને લઈ આગ વિકરાળ બની હતી. ઘટના અંગે ડીપીએમસી ફાયર સ્ટેશનમાં જાણ કરવામાં આવતા ડીપીએમસીની ફાયર ટીમ સ્થળ પર દોડી આવી હતી. જોકે આગ વધુ ફેલાતા આઠથી વધુ ફાયર બ્રિગેડ દ્વારા અંદાજે દોઢ કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવાયો હતો. ઘટનાની જાણ થતાં જીઆઈડીસી પોલીસ, જીપીસીબી, અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. ઘટનામાં કોઈ જાનહાનિ ન સર્જાતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગાયત્રી કેમિકલ કંપનીમાં પ્લોટ નંબર એ વન ચૌદ જીરો ચારમાં ટ્રકમાં મિથેલ મિથેનોલ એસિટિક કેમિકલમાં ભરેલ ટ્રકમાં અચાનક આગ લાગી હતી. કોઈ જાનહાનિના સમાચાર નથી. અત્યારે હાલમાં આગ ઓલવવાનું કામગીરી ચાલુ છે.
અંકલેશ્વર રાજપીપળા રોડ પર આરવ એવન્યુ એપાર્ટમેન્ટમાં ધોળા દિવસે ચાર ફ્લેટના તાળા તૂટ્યા હતા. બે ફ્લેટમાં સામાન વેરવિખેર કર્યો હતો, જ્યારે બે ફ્લેટમાંથી ત્રણ લાખ ઉપરાંતની મત્તા પર હાથફેરો કરી ચોરો પલાયન થઈ ગયા હતા. ઘટના અંગે બી ડિવિઝન પોલીસ મથકે પોલીસ ફરિયાદ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. પ્રાથમિક વિગતો મેળવી પોલીસે તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર રાજપીપળા માર્ગ પર આવેલ ઓએનજીસી કોલોની સામે આવેલ આરવ એવન્યુમાં ધોળા દિવસે ચાર જેટલા બંધ મકાનના તાળા તોડી તસ્કરો હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. ફ્લેટ માલિક કામ અર્થે બહાર ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ એપાર્ટમેન્ટને નિશાન બનાવ્યું હતું, જેમાં બે ફ્લેટના સામાન વેરવિખેર કરી નાખ્યો હતો અને નાના મોટા સરસામાનની ચોરી કરી હતી. તો અન્ય બે ફ્લેટમાંથી ઘરમાં પ્રવેશ કરીને કબાટમાં મૂકેલા સોના ચાંદીના તેમજ રોકડા દસ હજાર રકમ તેમજ અન્યના દસ્તાવેજી કાગળોની પણ ચોરી કરી ચોરો ફરાર થઈ જવા પામ્યા હતા. આઇનન્સ જોન મેકવાન નોકરી પરથી પરત આવતા તેમના ઘરમાં તારું તૂટેલું જોવા મળ્યું હતું. તસ્કરોએ ઘરમાં ફ્રીઝમાં રહેલા ડ્રાયફ્રૂટની જયાફત પણ ઉડાવી હતી. તેમાં પાડોશી પૂનમબેન લાડોલાએ ઘટના અંગે શહેર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને સ્થળ તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક વિગતો મેળવી ટેકનિકલ સર્વેલન્સ તેમજ આજુબાજુના સીસીટીવી ફૂટેજ મેળવવાની તજવીજ શરૂ કરી હતી. ઘટના અંગે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, ત્યારે પોલીસે ચારેય મકાન માલિક પાસેથી વિગતો મેળવી ગુનો નોંધવાની પણ તજવીજ શરૂ કરી છે.
હું પૂનમ લાડોલા, આરવ એવન્યુ નિયર કેથોલિક ચર્ચની બાજુમાં ઓએનજીસી ગેટની સામે. આજે બપોરે સમથિંગ એક વાગ્યાથી લઈને ત્રણ વાગ્યા સુધીમાં અમારા બિલ્ડિંગની અંદર ચાર લોક તૂટેલા છે. એમાં મારા ઘરની બાજુમાં આ આઈનિસ મેડમના ઘરનો લોક તૂટ્યો છે. ચોરી કરનાર તત્વોએ સોનાની ચેન, વીંટી, બુટ્ટી, અમુક કેશ, ડોક્યુમેન્ટ્સ, આ બધી વસ્તુઓની ચોરી કરેલી છે. તાત્કાલિક તપાસમાં અમે પોલીસને જાણ કરી, એ લોકો આવ્યા હતા. તો મારું પોલીસને એ જ નિવેદન છે કે તાત્કાલિક આવી અને એ લોકોએ જે ઇન્ક્વાયરીઝ કરી છે તો આગળના ભવિષ્યની અંદર આ બધી વસ્તુ ના બને એના માટે અમે પોલીસને એવું નિવેદન કરીએ છીએ કે એ કોઈ ઇન્ક્વાયરીઝ કરે, કારણ કે આગળ પણ આ પ્રકારના ગુનાઓ અહીંયા થયેલા છે. તો હવે અમે પોલીસને એ નિવેદન કરીએ છીએ કે આગળ જતાં આવા કોઈ કેસ ના બને એના માટે અમારી હેલ્પ કરે.
ભરૂચમાં આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા બાળ મંડળમાં રમતોત્સવનું આયોજન સ્વામિનારાયણ મંદિર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત એક હજાર બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા અનેક મંડળો ચલાવવામાં આવે છે, જેમાં બાળ મંડળ પણ ચલાવવામાં આવે છે. આ બાળકોમાં સંસ્કાર સાથે સિંચન, સત્સંગ સહિતનું જ્ઞાન અહીંયા પીરસવામાં આવે છે. ત્યારે આજ રોજ બાળ મંડળના બાળકો માટે જ્ઞાન અને ગમ્મત સાથે રમતોત્સવનું આયોજન સ્વામિનારાયણ મંદિર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત એક હજાર જેટલા બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને વિવિધ રમતો રમી આનંદ માણ્યો હતો. આ પ્રસંગે મંદિરના સાધુ સંતો હાજર રહી બાળકોને રમતો માટે પ્રોત્સાહિત કર્યા હતા.
ખાસ તો દર વર્ષે ઝાડેશ્વર મંદિરે સુંદર રમતોત્સવ અને વિવિધ વર્ષ દરમિયાન કાર્યક્રમો થાય છે. આજે પણ ભરૂચ શહેરના લગભગ ચારસો જેટલા બાળકો અને પાંચસો જેટલી બાલિકાઓ આ મંદિર આવી રમતોત્સવનો લાભ લીધો છે. માત્ર રમત નથી રમતા, પણ સાથે સાથે જ્ઞાન, ગમ્મત અને જે મૂલ્યો છે કે ભગવાનમાં શ્રદ્ધા, જીવનમાં સેવા કરવી, માતા પિતાને આદર આપવો અને સારો અભ્યાસ કરવો, એવા મૂલ્યો પણ સાથે સાથે દ્રઢાવવામાં આવે છે. તો આવું સુંદર માર્ગદર્શન અહીંયા કાર્યકર્તાઓ અને સંતો દ્વારા આપવામાં આવે છે.
જંબુસરના તાલુકા વિકાસ અધિકારીએ તેમના તાબામાં આવતી સિત્તેર ગ્રામ પંચાયતોમાં આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં શુક્રવાર અને શનિવારના ચાલુ દિવસ હોય તલાટી પંચાયતમાં હાજર નહીં રહેતા ટીડીઓએ કાર્યવાહીના આદેશ આપ્યા છે, જેના કારણે ફરજમાં બેદરકારી રાખનાર તલાટીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. ગુજરાતની અનેક પંચાયતોમાં તલાટીઓ ગેરહાજર રહેવાની અનેક ફરિયાદો મળતા સરકાર દ્વારા સાત મહિના પહેલા એક પરિપત્ર બહાર પાડીને ગેરહાજર રહેતા તલાટીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાના આદેશ પણ આપ્યા હતા.
જેમાં રજા પર જતા રહેલા તાલુકા વિકાસ અધિકારીની મંજૂરી લેવી જરૂરી છે. આ સાથે એક કરતાં વધુ ગામો ફાળવેલા હોય તો ગામો વચ્ચે સરખા દિવસો વહેંચીને હાજર રહેવા સૂચના આપી છે. તેમજ તાલુકા વિકાસ અધિકારી અને વિસ્તરણ અધિકારીને ગામની આકસ્મિક મુલાકાત લેવા સૂચના આપી હતી. ગામનો વહીવટ સંભાળવા માટે તલાટીની નિમણૂક કરવામાં આવે છે, પરંતુ જંબુસર તાલુકામાં આવેલ અમુક પંચાયતોમાં તલાટીઓ ગેરહાજર રહેતા હોવાની માહિતી તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ રાઠોડને મળી હતી, જેથી ટીડીઓએ શુક્રવાર શનિવારના રોજ ખાનગી વાહનમાં આવી પંચાયતોની આકસ્મિક વિઝિટ લીધી હતી. આ આકસ્મિક વિઝિટ દરમિયાન ડાભા, સામોજ, નોંધણા, પાંચકડા, ઠાકોર તલાવડી અને ઉમરા ગ્રામ પંચાયતના તલાટી ગેરહાજર મળી આવ્યા હતા. આ સમયે ટીડીઓ ગામના વિસ્તારોમાં ચાલતા વિકાસના કામોની પણ ચકાસણી કરતા કર્મચારીઓ સહિત કોન્ટ્રાક્ટરોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. ટીડીઓ હાર્દિકસિંહ રાઠોડ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે કલેક્ટર અને ડીડીઓની સૂચના મુજબ મારા તાબાની સિત્તેર પંચાયતોમાં શુક્રવાર અને શનિવાર એમ બે દિવસ આકસ્મિક ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં ગેરહાજર તલાટીઓને નોટિસ આપી એક દિવસનો પગાર કાપી તેમના સર્વિસ બુકમાં નોંધ કરવામાં આવી છે. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે ટીડીઓની આકસ્મિક વિઝિટથી ફરજમાં ગેરહાજર રહેલા તલાટીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નિરાંતનગર અને ગજાનંદ સોસાયટીમાં વીસ લાખના ખર્ચે નિર્માણ પામનાર ગાર્ડનનું ખાતમુહૂર્ત પાલિકા પ્રમુખના હસ્તે કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરની નિરાંતનગર અને ગજાનંદ સોસાયટીમાં મંદિર પાસે ગાર્ડનના નિર્માણ માટે નગરપાલિકા દ્વારા વીસ લાખની ફાળવણી કરવામાં આવી છે. ત્યારે આજરોજ ગજાનંદ સોસાયટી અને નિરાંતનગરમાં પાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, વોર્ડના સભ્ય વિરલબેન મકવાણા, શિલ્પાબેન સુરતી, નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ, વિનય વસાવા સહિત સંગઠનના હોદ્દેદારો અને સોસાયટીના આગેવાનો હાજર રહ્યા હતા.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર બેમાં ગજાનન અને નિરાંતનગર સોસાયટીમાં ગાર્ડનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એનો અંદાજિત ખર્ચ વીસ લાખ જેટલો છે.
જૂના બોરભાઠા બેટ ગામે બાર વર્ષથી બંધ ભાથીજી મહારાજના મંદિરનો જીર્ણોદ્ધાર સાથે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામજનો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના બોરભાઠા બેટ ગામે વર્ષ ઓગણીસો ઇઠ્યોતેરમાં ભાથીજી દાદાના મંદિરનું નિર્માણ અશોકભાઈ પટેલે કર્યું હતું. છેલ્લા બાર વર્ષથી મંદિર બંધ હાલતમાં હતું, જેના જીર્ણોદ્ધારનું બીડું સામાજિક આગેવાન ધર્મેશ સોલંકીએ ગ્રામજનો અને અન્ય અન્ય દાતાઓના સથવારે હાથ ધર્યું હતું. દોઢ વર્ષમાં નામી અનામી દાતાઓના યોગદાનથી ભવ્ય મંદિરનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું હતું. આજે શ્રી ભાથીજી દાદા, ખોડિયાર માતા અને રામદેવ પીરની મૂર્તિઓ સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આવતીકાલે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું છે. જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગ્રામજનો દ્વારા ભક્તોને ધાર્મિક પ્રસંગો સાથે પ્રસાદીનો લાભ લેવા અપીલ કરવામાં આવી હતી.
અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા ગામ, જે ગોલ્ડન બ્રિજમાં આવેલું છે, જ્યાં છેલ્લા ત્રેવીસ વર્ષથી ભગવાન શ્રી ભાથીજી મહારાજનું એક મંદિર, જેનું ખાલી ગર્ભગૃહ બનેલું, જેને એક અશોકભાઈ પટેલ કરીને જે એમના સેવક હતા, જે વર્ષોથી તેની સેવા કરતા હતા અને મંદિરના પટાંગણમાં ખેતી કરી ને એમાંથી જે ઉપજ થતી તેમાંથી આ મંદિર બનાવવાની એમણે શરૂઆત કરી હતી. આજરોજ તેઓનું સપનું પૂરું થયું છે એવું ગામ લોકો અને અમે સર્વે માની રહ્યા છે. આમાં આ જે મંદિર છે તેની અંદર ભાથીજી મહારાજ, કાળકા માતા, ખોડિયાર માતા, રામાપીર દાદા અને બીજી ચૌદેક જેટલી મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા આજે જવા થઈ રહી છે.
દારુલ ઉલુમ નૂરે મોહમ્મદી દયાદરા ખાતે જલસાએ દસ્તારબંધીનો કાર્યક્રમ યોજાયો હતો. દારુલ ઉલુમમાં તાલીમ લીધેલ તાલીમાર્થીઓને પદવી અપાઈ હતી. ભરૂચ જિલ્લાના દયાદરા ગામે ઇસ્લામિક દીની સંસ્થા દારુલ ઉલુમ નૂરે મુહમ્મદી ખાતે ઇસ્લામી તાલીમાર્થીઓ વિવિધ અભ્યાસક્રમો હેઠળ તાલીમ લઈ રહ્યા છે, જેમાં દર વર્ષે ઉપાધિ મેળવનાર તાલીમાર્થીઓને સર્ટિફિકેટ સાથે પદવી આપવામાં આવે છે. જે અંતર્ગત આ વર્ષે વિવિધ અભ્યાસક્રમો હેઠળ ચોત્રીસ જેટલા તાલીમાર્થીઓ પોતપોતાના અભ્યાસક્રમમાં ઉપાધિ મેળવી હતી, જેમાં દસ હાફેઝ, દસ કારી, બે આલિમ, બે ઇમામ અને દસ આલિમ ફાઝિલ હતા. આ કાર્યક્રમમાં અતિથિ તરીકે કિછોછવી શરીફના નુરાની મિયા ઉપસ્થિત રહી તમામ ઉપાધિ પ્રાપ્ત તાલીમાર્થીઓને દસ્તારબંધી સાથે માન્ય સર્ટિફિકેટ અર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દારુલ ઉલુમના સંચાલકો દ્વારા રાત્રે નાત શરીફનો કાર્યક્રમ પણ રખાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જનમેદની હાજર રહી હતી. પાલેજ વલણ માર્ગ પર આવેલ એચએચએમસી એજ્યુકેશન કેમ્પસમાં આવેલ એચએચએફએમસી પબ્લિક સ્કૂલમાં પ્રથમ વાર્ષિકોત્સવનું ઇથોસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત શાળાના નાના કલાકારો દ્વારા મધુર સ્વાગત ગીતની રજૂઆત સાથે થઈ હતી. સૌપ્રથમ શાળાના બાળકો દ્વારા સુંદર નૃત્ય પ્રસ્તુતિ આપવામાં આવી હતી. આ પછી શાળાના આચાર્ય ત્રિષા જોહને પ્રથમ વર્ષો પ્રથમ વર્ષનો વાર્ષિક અહેવાલ રજૂ કર્યો હતો. મોટામિયા માંગરોળના ગાદીના વર્તમાન ગાદીપતિ his Holiness Khwaja Salimuddin Fariduddin Chishti, Shri Harsh Brahmbhatt, પૂર્વ એડિશનલ સેક્રેટરી ગુજરાત સરકાર તથા પૂર્વ એડિશનલ સેક્રેટરી મુખ્યમંત્રી ઉત્તરાધિકારી ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહી વિવિધ કૃતિ નિહાળી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. ગાદીના ઉત્તરાધિકારી અને સંસ્થાના સ્થાપક યુવા વિચારક ડોક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિશ્તીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે આપણે શિક્ષણને માત્ર પરિણામ સાથે જોડી દીધું છે, પણ એવું ન હોઈ શકે. પ્રક્રિયાનું અનુસરણ પણ અગત્યની ભૂમિકા ભજવે છે. શું બરાબર નથી તેનો ખ્યાલ હોવો જોઈએ, એ માટે પ્રયત્નશીલ રહેવું જરૂરી છે. બાળક શાળા છોડે ત્યાર પછી તેનામાં શિસ્ત, સમજણ અને સંસ્કારનો ત્રિવેણી સંગમ હોય તેનું નામ શિક્ષણ છે. આપણે બધા એકવીસમી સદીમાં જીવી રહ્યા છે. શિક્ષણ એક સંયુક્ત પ્રયાસ છે, તેના વડે આપણે આગળ વધી શકીશું. હર્ષ બ્રહ્મભટ્ટ, પૂર્વ એડિશનલ સેક્રેટરી ગુજરાત સરકાર તથા પૂર્વ એડિશનલ સેક્રેટરી મુખ્યમંત્રી દ્વારા વર્ષના વિજેતા વિદ્યાર્થીઓને વર્ષ દરમિયાન હાથ ધરાયેલી પ્રવૃત્તિઓમાં સિદ્ધિઓ બદલ શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. બાળકોએ ગુજરાતી, પંજાબી, આસામી, રાજસ્થાની નાટક, નૃત્ય કલા રજૂ કર્યા હતા અને તેની સરાહના કરી હતી. પૂજા સિંહ, ધ્રુવિશા જાદવ, શ્રીમોઈ સિનુએ સુંદર મંચ સંચાલન કર્યું હતું. કાર્યક્રમના અંતમાં શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો અને સૌએ શિક્ષકો અને વિદ્યાર્થીઓની મહેનત બિરદાવી હતી. અંતે સૌએ સમૂહ ભોજન લીધું હતું. ભરૂચ જિલ્લામાં હિંગલોટ ગામમાં ક્લાસિક સ્પોર્ટ્સ ખાતે આજે ફાઇનલ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફાઇનલ મેચના પ્રોગ્રામમાં ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશનના ઉપપ્રમુખ મનીષભાઈ નાયક અને બાબુભાઈ જીએનએફસી વોરાસમનીવાળાઓએ ટોસ કરી મેચની શરૂઆત કરાવી હતી, જેમાં દેશ વિદેશથી પધારેલા મહેમાનો બાબુભાઈ યુએસએ, સિરાજભાઈ યુકે લેસ્ટર, કમલેશભાઈ સિમોદરાવાળા, સઈફભાઈ ચીના, વાજિદભાઈ જમાદાર, મુનાફભાઈ કેનેડા, જહીરભાઈ યુકે, નઝીરભાઈ યુકે, હારૂનભાઈ યુકે, અબ્દુલભાઈ કામઠી, અનીસ રાજ, સરફરાઝ તેસખાન, મોહસિન ઝોલવા, આકિબભાઈ મુનશી ભરૂચ તેમજ મેસરાદના રિઝવાન જમાદાર, ઉસ્માન ભોલ, મુબારકભાઈ અને હિંગલોટ ગામના આગેવાનો તથા આજુબાજુના ગામના ક્રિકેટ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ફાઇનલ મેચમાં થામ અને કરમાળ ગામ વચ્ચે રમાડવામાં આવી હતી. ફાઇનલ મેચ ખૂબ જ રસપ્રદ રહી હતી અને કરમાળ ગામનો વિજય થયો હતો.
આજરોજ હિંગલોટ ક્લાસિક સ્પોર્ટ્સ ક્લબ ઉપર બે હજાર ત્રેવીસની ટુર્નામેન્ટની નોકઆઉટ ટુર્નામેન્ટ, જે ફોર્ટી એટ ટીમ્સની ફાઇનલ મેચનું આયોજન હતું, એમાં બહુ શાંતિપૂર્વક ફાઇનલ મેચ રમાઈ, જેમાં ઠામ કેજીએન અને અલ્તાફ નેકી કરમાની ટીમ જે બંને ફાઇનલમાં આવેલી. એમાં ઠામની ટીમે ફર્સ્ટ બેટિંગ કરીને એકસો ને ત્રેસઠ રન કરેલા, જેના જવાબમાં કરમારે એકસો ત્રેસઠ રનનો ટાર્ગેટ હતો એ પૂરો કરી અને વિજેતા બની છે.
તિલકવાડા તાલુકાના કાલોઘોડા પ્રાથમિક શાળાના બાળકોની કૃમિની દવા ખવડાવતા દસથી વધુ બાળકોની તબિયત લથડતા એકસો આઠ મારફતે તિલકવાડા સરકારી દવાખાનામાં લાવતા બાળકોના વાલીઓને પોલીસને હવાલે કરવાની આરોગ્ય કેન્દ્રના ડોક્ટરે ધમકી આપતા વાલીઓમાં રોષ ફેલાયો હતો. તિલકવાડા તાલુકાના આરોગ્ય કેન્દ્રના માથાભારે અધિકારી ડોક્ટરની દાદાગીરી, શાળામાં ભણતા વિદ્યાર્થીઓના વાલીઓને જેલમાં પુરાવાની ધમકી. પંદર વર્ષથી વધારે સમય એક જ દવાખાનામાં અડીંગો જમાવીને બેઠેલા આરોગ્ય અધિકારી દવાખાનામાં આવતા દર્દીઓને અને પત્રકારો સામે પોતાના હોદ્દાનો દુરુપયોગ કરીને ખોટા આક્ષેપ લગાવીને પોલીસ કેસ નોંધાવે છે. ઉપલા અધિકારીઓ આ ડોક્ટરોને છાવરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. આરોગ્ય કેન્દ્રના ડોક્ટરે વિદ્યાર્થીઓના વાલીઓ સામે પોલીસ કાર્યવાહી કરવાની ધમકી આપતા મામલો ગરમાયો હતો. ત્યારે આવા અધિકારીઓ સામે નર્મદા જિલ્લાના સાંસદ કે ધારાસભ્ય કે જિલ્લા આરોગ્ય કેન્દ્રના અધિકારી માથાભારે ડોક્ટરો સામે પગલાં ભરશે ખરા એવી લોકમુખે ચર્ચા ચાલી રહી છે. ત્યારે આ ઘટનામાં પ્રાપ્ત થતી વિગતો અનુસાર વિશ્વ કૃમિ દિવસ અંતર્ગત તિલકવાડા તાલુકાની તમામ પ્રાથમિક શાળાઓમાં આરોગ્ય કર્મીઓ દ્વારા બાળકોને કૃમિની દવા ખવડાવવામાં આવી હતી. ત્યારે વાડિયા કાલાઘોડા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને કૃમિની દવા ખવડાવતા દસથી વધુ બાળકોની તબિયત બગડી હતી. ઘટનાને પગલે શાળાના શિક્ષકોએ બાળકોને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે લાવતા હોસ્પિટલના ડોક્ટરો દ્વારા બાળકોના વાલીઓને પોલીસને બોલાવી જેલમાં નાખી દેવાની ધમકી આપવામાં આવતા બાળકોના વાલીઓ સાથે ગ્રામજનોમાં પણ ભારે નારાજગી જોવા મળી હતી.
તો અમે ત્યાં મારા છોકરાને પૂછતા કે બેટા, તને શું થાય છે એમ, અને મારો વિડીયો પણ ચાલુ હતો. તો ડૉક્ટર જે છે એ બેન મને એવું કહે છે કે તમે વિડીયો બંધ કરી દો અને તમે આ રીતે છોકરાઓને પૂછશો ના એમ કે. તો છોકરા જોડે રડતા હતા એટલે અમે બહારથી આવેલા, અમને ખબર નહીં, એટલે અમે અચાનક છોકરાને પૂછ્યું કે બેટા, તમે ગભરાશો, હું આવી ગયો છું, તમે કોઈ ચિંતા કરશો ના. તો જ્યારે બેન મને એવું કહે છે કે તમે આવું બોલશો ને તો હું તમને પોલીસ બોલાવું છું અને પોલીસ બોલાવ્યા પછી હું તમને જેલમાં ગળાઈ દઈશ એમ. તો મારે મારે કહેવાનો મતલબ એવો છે કે અમે એક વાલી છે તો વાલીને એક ફરજ નહીં હોતી કે પોતાના છોકરાને આવ્યું પૂછવાનું કે છોકરું ગભરાઈ ગયું હોય અને શું થઈ ગયું છે એ અમારે જાણવું ના પડે? અચાનક આવી મેસેજ મળતા અમારે એકસો આઠમાં લઈ જતા પોતાના વાલીના મનમાં કેવું ફીલ થતું હોય, બરાબર છે? જ્યારે ડૉક્ટરો આપણને આવી ધમકી ઉપરથી આપે તો આ આ શું કહેવાય? એક એક પ્રકારનું શું કહેવાય આ? એટલે મને આ મન દુઃખ બહુ થયું, છતાંય મને બહાર કાઢી નાખવામાં આવ્યા. બહાર ગયા પછી જ્યારે આરોગ્ય ખાતાના સાહેબ આવ્યા, સુબોધ સાહેબ કંઈ નામ છે, એ સાહેબ આવી કહે છે કે તમને એક ઈગો થઈ ગયો છે, તમે ઈગો પ્રમાણે તમે વાત કરો છો. કોઈ કોઈ વાલી એવો હોય છે કે પોતાના દીકરા પર ઈગો થઈ જતો હોય, કંઈક થઈ ગયું હોય ત્યારે ઈગો આવતો હોય.
રાજપીપળા વિવિધ એસોસિએશન દ્વારા કોંગ્રેસે રેલવે ચાલુ કરેલી, ભાજપે રેલવે બંધ કરી છે, તે ફરી ચાલુ કરવા માટે રાજપીપળા વિવિધ એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાજપીપળાના વિવિધ એસોસિએશન દ્વારા આજે રાજપીપળા ખાતે આવેલ તારીખ સત્તર ફેબ્રુઆરી શનિવારે ચાર કલાકે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું, જેમાં વિવિધ એસોસિએશન હોદ્દેદારે જણાવ્યું હતું કે કોંગ્રેસે જે રેલવે ચાલુ કરી હતી અને ભાજપે બંધ કરી છે તે ફરી ચાલુ કરવામાં બુલેટ ટ્રેન લાવવાનો પ્રયત્ન કરતા હોય તો ચોક્કસ સ્પીડમાં રેલવે ચાલવી જોઈએ. રાજપીપળા ખલાસ થવા માંડ્યું છે, બધું કેવડિયા લઈ જવામાં આવ્યું છે, ત્યાં પણ બધી બહુ તકલીફો છે. ત્યાં અમારા આદિવાસી વિસ્તારને આ લોકોએ પછાત કરવાનું અભિયાન ચાલુ કર્યું છે. એરપોર્ટને જંગલ વિસ્તારમાં તમે લઈ ગયા છો, તે રાજપીપળાથી પાંચથી છ કિલોમીટરના આસપાસ બનાવવામાં આવે તેવી માંગણી કરીએ છીએ.
કલેક્ટરશ્રીને એમ જણાવ્યું અમે કે આ રેલવે જૂની રેલવે ચાલુ થયેલી, કોંગ્રેસે ચાલુ કરેલી અને ભાજપે બંધ કરેલી રેલવે છે. તમે ભાજપના રાજમાં અહીં રાજ કરો છો તો ભાજપને એટલી વિનંતી, ભાજપની નેતાગીરીને એટલી વિનંતી કે આ રાજપીપળાની રેલવે તાત્કાલિક શરૂ થાય તો લોકસભા ઇલેક્શનમાં કોઈ તકલીફ ના આવે એવું અમને દેખાઈ રહ્યું છે.
કે તમને કહેવામાં આવે છે કે રેલવે બંધ કરેલી એને કેવડિયા સુધી લંબાવવાની, અને કેવડિયાથી અમારી બીજી એક માંગણી એવી છે, જે તમે ગોવા કોંકણ રેલવે બનાવી છે એ અમારે નેત્રંગ થઈને મોવી ઘાટ થઈ આ ઘાટમાંથી તમે સુરત રેલવે સ્ટેશનને પહોંચાડો તો તમામ પ્રજાનો સમય વેડફાય તો બંધ થાય, ટિકિટ બારી કેવડિયા ટિકિટ લેવા જવું પડે તે બધું પ્રોબ્લેમ સોલ્વ થાય. અને એરપોર્ટ તમે લઈ ગયા છે જંગલ વિસ્તારમાં, તેની જગ્યાએ રાજપીપળાને જે તમે કાયમ બાયપાસ કરતા આવ્યા છો તો રાજપીપળાની આજુબાજુના પાંચ સાત કિલોમીટરમાં એરપોર્ટની માંગણી લઈને અમે આવ્યા છે. તો તમને ભાજપને નબળી નેતાગીરીને એટલી વિનંતી કે તમે પણ અમારો સહયોગ આપી અને આ બે વસ્તુ વર્ષોથી જે પ્રોબ્લેમ છે એનો સોલ્વ કરવા માટે તમામ નેતાગીરીને પણ કહું છું, એટલે અમારી નમ્ર વિનંતી છે. અને કલેક્ટર સાહેબે યોગ્ય પ્રતિસાદ આપ્યો છે ને એમને કહ્યું છે હું ચોક્કસ ઘટતું કરીશ ને તમામ વ્યવહાર રાજપીપળા નાંદોદ તાલુકામાં થાય એવા પ્રયત્નો આદરીશ ને કલેક્ટર સાહેબને એટલો આભાર માનું છું.
જંબુસર એકતા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આજરોજ સ્પર્શ ક્લિનિકની હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો. વડોદરાના આયુષ્ય બ્લડ સેન્ટરના ડોક્ટરો દ્વારા કેમ્પ યોજવામાં આવ્યો હતો. એકતા ફાઉન્ડેશન ટ્રસ્ટ સૌજન્યથી ગ્રીન પાર્ક સોસાયટીમાં સ્પર્શ ક્લિનિક ખાતે રક્તદાન માટે મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. સર્વદાનમાં રક્તદાનનો મહિમા અનેરો છે, રક્તદાન મહાન છે. એકતા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા છેલ્લા ચાર વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. બ્લડ ડોનેટ દાતાઓને એકતા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા ગિફ્ટ પણ આપવામાં આવી હતી. એકતા ફાઉન્ડેશન ટ્રસ્ટના આયોજક સિદ્દીકભાઈ ડીડી, અયાઝ મિર્ઝા, યુસુફભાઈ લેબોરેટરીવાલા, ઇસ્માઇલભાઈ પટેલ સહિતના આયોજકો ઉપસ્થિત રહ્યા હતા.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. તારીખ અઢાર દો દો હજાર ચોવીસ આજ રોજ એકતા ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી બ્લડ ડોનેશન કેમ્પ યોજમાં યોજવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં બ્લડ ડોનરોએ લાભ લીધો અને બ્લડ ડોનરોએ ડોનરોને ગિફ્ટ બી આપવામાં આવ્યું અને અ, સ્પર્શ ક્લિનિક હોસ્પિટલમાં આ કેમ્પ યોજવામાં આવ્યું અને આયુષ બ્લડ સેન્ટર દ્વારા બ્લડ કલેક્શન કરવામાં આવ્યું. અને આવી જ રીતે જે જે બ્લડ ડોનેશન કરીને ગયા છે એ લોકોનું એકતા ફાઉન્ડેશન ટ્રસ્ટ અને આયુષ બ્લડ સેન્ટર તરફથી હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ તરફથી સમૂહ નિકાહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજપીપળાના હિન્દુ મુસ્લિમ બિરાદરોએ લગ્ન કરવા આવેલા અઢાર જેટલા મુસ્લિમ સમાજના જોડાને આશીર્વાદ આપ્યા હતા.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि तआला व बरकातुहू। आज रोज़ अठारह फरवरी को राजपिपला की सरज़मीन पर मुस्लिम वेलफेयर कमेटी राजपिपला की जानिब से दूसरा समूह अठारह जोड़ों का आयोजन किया गया है। अल्हम्दुलिल्लाह सुम्मा अल्हम्दुलिल्लाह, आप तमामी हजरात और जितनी यहाँ पर हाजरीन है वो देख रहे हैं कि ये अठारह जोड़ों का जो समूह लग्न है वो पाए तकमील तक पहुँच चुका है और वेलफेयर कमेटी इस पर कामयाबी हासिल कर चुकी है। और ये जोड़ों अठारह जोड़े जो अपनी ज़िंदगियाँ शुरू करने जा रहे हैं, नई ज़िंदगियाँ शुरू करने जा रही, हम दुआ गो है कि परवरदिगार इनकी ज़िंदगी को आबाद करे। दूसरी बात यह है कि समूह शादी का एक मकसद होता है। समूह शादी का मकसद ये होता है कि शरई रिवाज, कुरिवाज, हमारे शरीयत मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम में जो गलत रिवाज है, जो हदीस और कुरान से अलग कर कर शादियाँ करते हैं, जो शरीयत के ख़िलाफ़ होकर शादियाँ करते हैं, तो ऐसे काम जो शरई खिलाफ, शरीयत के ख़िलाफ़ जो काम हो रहे हैं उसको अलग करने के लिए, उसको बंद करने के लिए और सुन्नत मुस्तफ़ा सल्लल्लाहु ताला अलैहि वसल्लम के तहत शादी हो, इस वजह से समूह शादी का आयोजन किया जाता है।
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરની ગાયત્રી કેમસેટ કંપનીમાં ટ્રકમાં કેમિકલ લોડ કરતી વખતે ભીષણ આગ લાગી. આગને પગલે કામદારોમાં મચી નાસભાગ. કંપનીમાં રહેલ મિથાઇલ એસિટિક નામના સોલ્વન્ટના જથ્થો આગની ચપેટમાં આવ્યો. આઠ જેટલા ફાયર ટેન્ડરો ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબુ મેળવ્યો. અંકલેશ્વર રાજપીપળા રોડ પર આરવ એવન્યુ એપાર્ટમેન્ટમાં ધોળા દિવસે ચાર ફ્લેટના તાળા તૂટ્યા. બે ફ્લેટમાં સામાન વેરવિખેર કર્યો, જ્યારે બે ફ્લેટમાંથી ત્રણ લાખ ઉપરાંતની મત્તા પર હાથ ફેરો. પ્રાથમિક વિગતો મેળવી પોલીસે તપાસ શરૂ કરી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.